પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103:8થી 10. યહોવા દયાળુ તથા કરુણાળુ છે. તે કોપ કરવામાં ધીમા તથા કૃપા કરવામાં મોટા છે. તે સદા ધમકી આપ્યા કરશે નહીં, વળી તે સર્વકાળ કોપ રાખશે નહીં. યહોવા આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્ત્યા નથી, આપણા અન્યાયના પ્રમાણમાં યહોવાએ આપણને બદલો વાળ્યો નથી. વહાલાઓ, બાઇબલમાંથી આપણે શીખ્યા કે જે ઈશ્વરે ચુકાદો આપ્યો કે જે મનુષ્ય પાપ કરે તે માર્યો જાય, અને તો પણ ઈશ્વરે એ જ મનુષ્યને પાપની અનંતકાળિક શિક્ષામાંથી બચાવવા ઈશ્વર પુત્ર ઈસુ ખ્રિસ્તના બલિદાન દ્વારા પોતે જ, ઈશ્વરે પોતે જ એ શિક્ષા ભોગવી. પણ પ્રશ્ન થાય છે કે શું એને લીધે સર્વ મનુષ્ય પાપની અનંતકાલિક શિક્ષા ભોગવવામાંથી બચી જાય છે ઓટોમેટિક? જેનો એક જવાબ છે ના. પણ બીજો જવાબ છે કે દરેક મનુષ્ય પાપની અનંતકાલિક શિક્ષા ભોગવવામાંથી બચી જઈ શકે છે, એ એની પસંદગી છે. જૂના કરારમાં ગણના 21માં એક બનાવનું વર્ણન છે કે અરણ્યમાં જ્યારે ઇઝરાયેલી લોકોએ ઈશ્વર વિરુદ્ધ કચકચ કરી અને લોકો સર્પ દંશથી મરી રહ્યા હતા, ત્યારે એ લોકો બચી શકે માટે મૂસાની વિનંતીથી અને લોકોના પસ્તાવાના લીધે યહોવાએ મૂસાને કહ્યું, તું એક આગિયો સર્પ બનાવ અને એક ઝંડા પર તે મૂક, અને એમ થશે કે જે કોઈ દંખાયેલું હોય, દંસાયેલું હોય, તે તેને જોઈને જીવતું રહેશે. સર્પ દંશના મોતથી બચવા માટે દરેકે સંપૂર્ણ વિશ્વાસથી યહોવાએ કરેલ યોજના સ્વીકારવાની જરૂર હતી. તે સિવાય બચવું અશક્ય હતું. તે જ પ્રમાણે પાપ દંશના અનંતકાલિક મોતથી બચવા દરેક મનુષ્યએ ઈસુ ખ્રિસ્તના બલિદાનમાં પાપની માફી માટેની ઈશ્વરે કરેલી યોજના સંપૂર્ણ વિશ્વાસથી સ્વીકારવાની જરૂર છે અને તે સિવાય એ મનુષ્યનો ઉદ્ધાર અશક્ય છે, કેમ કે સઘળાએ પાપ કર્યું છે અને ઈશ્વરના મહિમા વિશે સઘળા અધૂરા છે. યોહાન 3 અને 14થી 16માં એ જ લખવામાં આવ્યું છે કે જેમ મૂસાએ રાનમાં સર્પને ઊંચો કર્યો, તેમ માણસના દીકરાને, એટલે કે ઈસુ ખ્રિસ્તને ઊંચો કરાવવાની જરૂર છે.
અને જેમ મૂસાએ રાનમાં સર્પને ઊંચો કર્યો અને વિશ્વાસથી ઘણા બધા લોકો બચી ગયા, એ જ પ્રમાણે ઈસુ ખ્રિસ્તને પણ વધસ્તંભ ઉપર પૃથ્વી પર ઊંચો કરવામાં આવ્યા, એ માટે કે જે કોઈ મનુષ્ય વિશ્વાસ કરે તે તેનામાં અનંત જીવન પામે. અને પછી લખ્યું છે, કેમ કે ઈશ્વરે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ માટે કે જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. પહેલો તિમોથી 2:4-6માં સંત પાઉલ ઈશ્વરની ઈચ્છા પ્રગટ કરતા લખે છે કે સર્વ માણસો તારણ પામે. સગળા માણસોએ પાપ કર્યું છે એ વાસ્તવિકતા જ, અને સગળા માણસો મરણ પામશે, અનંતકાળિક મરણ. એ વાસ્તવિકતામાં ઈશ્વરની ઈચ્છા પ્રગટ કરે છે કે સર્વ માણસો તારણ પામે અને તેમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવી ઈશ્વરની ઈચ્છા છે. કેમ કે ઈશ્વર એક જ છે અને ઈશ્વર તથા માણસોની વચ્ચે એક જ મધ્યસ્થ પણ છે, એટલે ખ્રિસ્ત ઈસુ પોતે માણસ, જેમણે સર્વ માણસોના ઉદ્ધારને માટે પોતાનું સ્વાર્પણ કર્યું. વાલાઓ, પાપની માફી મેળવીને અનંતકાલિક નાશમાંથી બચવાની યોજના સર્વના માટે ઉપલબ્ધ છે, પરંતુ પસ્તાવિક હૃદયે વિશ્વાસથી તેને સ્વીકારવાથી જ એ આશીર્વાદ આપણને મળે છે. આમેન.